નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના એક ગામની સગીરા સાથે સગીર વયના છોકરાએ ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના એક ગામની સગીર વયની બાળા સાથે ઇન્સ્ટાગ્રામ પર દોસ્તી કરી વાલોડ તાલુકાના એક ગામમાં રહેતા સગીર વયના છોકરાએ દુષ્કર્મ આચર્યું હતું. બનાવને લઈ સગીરાને 1.5 માસનો ગર્ભ રહી જતા પરિવારના સભ્યો દ્વારા વાલોડ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી છે. ફરિયાદને લઈ પોલીસે પોસ્કોની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 5:15 કલાકની આસપાસ મળી હતી. TAPI LCB પોલીસે જૂના આરટીઓ ઓફિસ નજીકથી હત્યાના વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે જૂના આરટીઓ ઓફિસ નજીકથી હત્યાના ગુનામાં વોન્ટેડ આરોપી આસિફ સલીમ કાકર રહે મગદુમનગર વ્યારા નાઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11:30 કલાકની આસપાસ આપવામાં આવી હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક ઘરફોડ ચોરી થતાં પોલીસે ગુનો દાખલ કર્યો. TAPI જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક આવેલ દરગાહ નજીક રહેતા શકીલ મિયા અબ્દુલ હમીદ શેખના ઘરની બારી ખોલી ઘરમાં પ્રવેશ કરી અજાણ્યા ચોરી સમયે રોકડ રકમ તેમજ સોનાના દાગીના મળી કુલ 1,03,000ના મત્તાની ચોરી કરી ફરાર થતાં ફરિયાદ નોંધાઈ હતી, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. વ્યારા શહેરના મગદુમનગર નજીકથી ઉમરપાડા ગામે હત્યાના ગુનામાં સંડોવાયેલા વ્યારાના આરોપીને એલસીબી પોલીસે ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા શહેરના ગોલવાડમાં રહેતા વિશાલ રાણા નામના આરોપીને ઝડપી લેવાયો છે, જે આરોપી ઉમરપાડા પોલીસ મથકમાં હત્યાના ગુનામાં વોન્ટેડ હોય જેને ઝડપી લઈ કાર્યવાહી કરવામાં આવી છે, જે માહિતી 11 કલાકે આપવામાં આવી હતી. TAPI જિલ્લાના ઉકાઈ પાથરડા કોલોની ખાતે બે ઇસમે દિવ્યાંગ યુવકને હોકીના સપાટા મારતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ પાથરડા કોલોની નજીક જૂની અદાવત રાખી બે ઈસમો રાજેશ ગણેશ ધોબી વાઘ અને સચિન ગણેશ ધોબી વાઘ બાઇક પર આવ્યા હતા અને જૂની અદાવતમાં દિવ્યાંગ યુવકને ઢીક્કા મૂકી અને હોકીના સપાટા વડે માર માર્યો હતો. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11:15 કલાકની આસપાસ મળી હતી. TAPI નામદાર કોર્ટ દ્વારા ચેક રિટર્ન કેસમાં આરોપીને 18 માસની સજા અને દંડ ફટકાર્યો. TAPI જિલ્લાના નામદાર કોર્ટમાં ફરિયાદી દ્વારા ઇલેક્ટ્રોનિક સામાન આરોપીને આપવામાં આવ્યો હતો, જેમાં આરોપી મુકેશ એમ ઠક્કર દ્વારા ચેક આપવામાં આવ્યો હતો, જે ચેક રિટર્ન થતાં કેસ કરવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદીના વકીલ નીતિન એસ પ્રધાનની દલીલ સાંભળી નામદાર કોર્ટ દ્વારા આરોપીને 18 માસની સાદી કેદની સજા અને 3,02,000 રૂપિયાનો દંડ ફટકારવામાં હુકમ કરવામાં આવ્યો છે, જે માહિતી 12 કલાકની આસપાસ આપવામાં આવી હતી.
પેલાડ બુહારી ગામેથી દીપડી પાંજરે પુરાઈ જતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી. વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામેથી 1.5થી 2 વર્ષે દીપડી મારણ ખાવાની લાલચે પાંજરે પુરાઈ ગઈ હતી. બનાવને લઈ જીવદયાના સભ્ય ઇમરાનભાઈ સહિત વન વિભાગના અધિકારી દ્વારા દીપડીનો કબજો મેળવી તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી કરાઈ હતી, જે માહિતી 1 કલાકની આસપાસ પ્રાપ્ત થઈ હતી. ખડકા ચીખલી ગામે દુકાનની પાછળના ભાગેથી પોલીસે વિદેશી દારૂ ઝડપી લીધો, જેમાં આરોપીને વોન્ટેડ જાહેર કરાયો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ખડકા ચીખલી ગામે આવેલ એક દુકાનની પાછળના ભાગે છાપરામાંથી પોલીસે સંતાડી રાખેલ વિદેશી દારૂ શોધી કાઢી તેનો કબજો લીધો હતો. જ્યારે આરોપી ભરતભાઈ ગામિત ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 6 કલાકની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.